નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડું અને ઠંડી ભૂકા કાઢશે. ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. દેવા માફીને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. સરકારી જાહેરાત, ખેડૂતોમાં રોષ. વેરો ન ભર્યો હોય તો કૃષિ સહાય નહીં મળે. ખેડૂતોની વહારે આવ્યા કૃષિ મંત્રી. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે એક લાખ રૂપિયાની આર્થિક સહાય. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. વીઘા દીઠ મળશે પાંચ હજાર રૂપિયા. ગુજરાતમાં ઊભું થશે ગંભીર સંકટ. સર્વરના ધાંધિયા ખેડૂતોને કેવી રીતે મળશે વળતર? કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થઈ શકે છે ઘટાડો. હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. ગુજરાતમાં પણ મળશે મફત વીજળી. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા શરૂ. ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ થશે આંદોલન. ખેડૂતોની વહારે આવ્યા ઉદ્યોગપતિ. ખેડૂતોને હેક્ટર દીઠ મળશે અગિયાર હજાર રૂપિયા. સોના ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે દિવસે ને દિવસે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડું અને ઠંડી ભૂકા કાઢશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર શિયાળે વરસાદની આગાહી કરી છે. હજુ કમોસમી વરસાદના મારથી ખેડૂતો બેઠા નથી થયા ત્યાં વધુ એક વરસાદના રાઉન્ડની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં માવઠું થઈ શકે છે. અઠ્યાવીસ નવેમ્બરના રોજ માવઠાની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. આ સમય દરમિયાન રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં આજથી લો પ્રેશર બની હલચલ વધશે, જે સુપર સાયક્લોનમાં ફેરવાઈ શકે છે. ઓગણીસ નવેમ્બર પછી અરબી સમુદ્રમાં પણ લો પ્રેશરની શક્યતા છે. ગુજરાતમાં વાદળો વધતા તાપમાનમાં વધારો થઈ શકે છે. નવેમ્બરના અંત તથા ડિસેમ્બરની શરૂઆતમાં ફરી માવઠું થવાની સંભાવના છે. ખેડૂતો અને માછીમારો સાવધાન રહેજો. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો.
દેશભરના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણીસ નવેમ્બરના રોજ પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જાહેર કરવાના છે. આ દિવસે બે હજાર રૂપિયા ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતામાં એક ક્લિકથી પહોંચી જશે. આ યોજનાની ખાસ વાત એ છે કે ખેડૂતને મળતી રકમ સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવશે. દેશભરના નવ કરોડથી વધુ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. યોજનામાં સરકારે વર્ષમાં કુલ છ હજાર રૂપિયાની ત્રણ હપ્તામાં સહાય આપવાની જાહેરાત કરી છે. લાભાર્થીઓ પોતાના હપ્તાની સ્થિતિ પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને ચકાસી શકે છે. આ હપ્તાથી નાના અને મધ્યમ ખેડૂતોને આર્થિક રાહત મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દેવા માફીને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત, આંદોલનને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. પરેશ ગોસ્વામી જીવે ત્યાં સુધી કોઈ ચૂંટણી લડવાના નથી. આ આંદોલન બિન રાજકીય છે. બાર દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરીશું. આ આંદોલનને હવે અમે ગાંધીનગર લઈ જવા માગીએ છીએ. હું ગામડે ગામડે જઈને ખેડૂતોને જાગૃત કરી ગાંધીનગરમાં ઇતિહાસમાં ક્યારેય એકઠા ન થયા હોય એટલા ખેડૂતો એકઠા થશે. અમારો ટાર્ગેટ છે કે ગાંધીનગરમાં ચાલીસથી પચાસ હજાર ખેડૂતો ભેગા થઈ અને કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને અમારી રજૂઆત કરી. શું ખેડૂત મિત્રો, તમે પણ પરેશ ગોસ્વામીની સાથે છો કે નહીં? ખાસ કરીને હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને શું ખરેખર ગુજરાતના દરેકે દરેક ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો શું એલપીજી સિલિન્ડર સસ્તો થશે? રાંધણ ગેસની આયાત અંગે અમેરિકા સાથે એક મહત્વપૂર્ણ ડીલ થઈ છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે આ કરાર એક વર્ષ માટે અમલમાં રહેશે. આ કરાર હેઠળ ભારતીય કંપનીઓ વર્ષ બે હજાર છવ્વીસમાં અમેરિકાથી બે પોઈન્ટ બે મિલિયન ટન ગેસ આયાત કરશે. આ ભારતની કુલ વાર્ષિક આયાતના દસ ટકા છે. આ જનતાને સસ્તું રાંધણ ગેસ પૂરો પાડવા તરફનું એક પગલું છે. અમે ઉજ્જવલા યોજના હેઠળ પાંચસો પાંચસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર પૂરા પાડી રહ્યા છીએ. તો આવનારા દિવસોમાં એવું પણ બની શકે કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છે એ મિત્રો મોટો ઘટાડો છે એ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ આંદોલન થશે. ગુજરાતના ખેડૂતોના હક અને પ્રશ્નોને વાચા આપવા માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. આ યાત્રા તો દ્વારકા પૂરી થઈ ગઈ છે, જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ અધ્યક્ષતામાં ભવ્ય જનસભાનું આયોજન કર્યું હતું, જેમાં એમને જણાવ્યું હતું કે ગુજરાતના પચાસ લાખથી વધુ ખેડૂતોએ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે, જે મુજબ દરેક ખેડૂતોના માથે પચાસ હજાર રૂપિયાનું દેવું છે.
ત્યારે છપ્પન ઇંચની છાતીનો દાવો કરતા વડાપ્રધાને ખેડૂતોને સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ થતા હોય તો મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોના દેવા માફ ક્યારે માફ થશે? અંતમાં અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા જણાવ્યું કે જો આગામી બજેટ સત્ર સુધી સરકારે ખેડૂતોના દેવા માફી અંગે કોઈ નિર્ણય નહીં લે તો રાજ્યના અઢાર હજાર ગામડાઓ સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ જશે, તમામ લોકોને જાગૃત કરશે તેમજ ખેડૂતોના હક અને ન્યાય માટે વિધાનસભામાં પહોંચશે. શું ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સર્વરના ધાંધિયા ખેડૂતોને પાક નુકસાનનું વળતર કેવી રીતે મળશે? કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનીનું વળતર મેળવવા માટે ખેડૂતો અરજી કરવા લાઈનોમાં લાગી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે તેમની ઓનલાઈન અરજીઓ થઈ શકતી નથી. સરકારે ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખોલ્યું છે. પ્રારંભિક બે દિવસમાં માત્ર થોડા જ ખેડૂતોને અરજી છે સ્વીકારવામાં આવી. જો આવી સ્થિતિ ચાલુ રહેશે તો ગુજરાતના બધા ખેડૂતોના કઈ રીતે ફોર્મ ભરાશે એ સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. તમારું શું કહેવું છે મિત્રો? ખરેખર હજુ પણ મિત્રો જે આ ફોર્મ ભરાવાના શરૂ થયા છે તો ખેડૂતોને હજુ પણ રાહત મળી જોઈએ, કારણ કે મિત્રો આ અરજી છે માત્ર પંદર દિવસની છે. શું મિત્રો આગામી બે મહિના સુધી પણ ઓનલાઈન અરજી ચાલુ રહેવી જોઈએ કે ના રહેવી જોઈએ? ખાસ જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સાધન ખરીદવા માટે ખેડૂતોને મળશે પચાસ ટકાની સબસિડી. કડી એપીએમસી દ્વારા શરૂ કરાયેલી આ કલ્યાણકારી યોજના મુખ્યત્વે ખેડૂતો પરનું આર્થિક ભારણ ઘટાડવાનો છે. આ યોજના અંતર્ગત ખેતીવાડીના સાધનો, ખાતર, બિયારણ જેવી ખેત ઉપયોગી સામગ્રી તેમજ રોજિંદા ઘર વપરાશની આવશ્યક ચીજ વસ્તુઓ સહિત બાવીસથી વધુ આઇટમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજનામાં ખેડૂતને કોઈ પણ પસંદ કરેલી વસ્તુની ખરીદી પર માત્ર પચાસ ટકા જ રકમ ચૂકવવાની રહેશે, જ્યારે બાકીની પચાસ ટકાની રકમ કડી એપીએમસી દ્વારા સબસિડી સ્વરૂપે ભોગવવામાં આવશે. આનાથી ખેડૂતો ગુણવત્તાયુક્ત વસ્તુઓ સરળતાથી છે એ મિત્રો ખરીદી શકે છે. તો ખેડૂતો માટે પણ સૌથી મોટી જાહેરાત કે ખેડૂતોને ખેતીના સાધનો ખરીદવા હોય તો પચાસ ટકા સુધીની સબસિડી છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે રાહતના નામે ખેડૂતોને છેતર્યા, નિયમોમાં બાંધછોડ કરીને સહાયની રકમમાં કાપ મૂક્યો. મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભથી વંચિત રાખવાનો ખેડૂત આગેવાનનો આરોપ. કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો. બેતાલીસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું અને સોળ હજાર ગામડા અસરગ્રસ્ત થયા. આ સંજોગોમાં સરકારે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોની સહાનુભૂતિ મેળવવા ઘણા પ્રયાસો કર્યા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ખેડૂતોને ઓછા રૂપિયા આપવા પડે તે માટે ખુદ સરકારે જ નિયમોમાં બાંધછોડ કરી અને ખેડૂતોની સહાયમાં કાપ મૂક્યો હતો. એટલું જ નહીં, ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભાર્થીથી વંચિત રાખવામાં આવ્યા. તો ખેડૂત આગેવાનોએ આરો આક્ષેપ કર્યો છે કે એસડીઆરએફના નિયમો મુજબ પૂરતી સહાય ચૂકવાઈ હોત તો પ્રત્યેક ખેડૂતને રૂપિયા એક લાખ ચાલીસ હજારની સહાય મળવાપાત્ર હોત. હાલ સરકારે અસરગ્રસ્ત ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં માત્ર ચુમ્માલીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવે તેવી જાહેરાત કરી છે. શું કહેવું છે ખેડૂતો તમારું અવશ્ય નીચે જણાવી આપજો કોમેન્ટ બોક્સમાં કે ખેડૂતોને વધુ સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારી જાહેરાત, ખેડૂતોમાં રોષ, વેરો ન ભર્યો હોય તો કૃષિ સહાય નહીં મળે. ખેડૂત જે મોટું ખાતું ખોલાવે તેનો જ લાભ મળે છે. આ વિસંગતતા વચ્ચે કાલાવાડ તાલુકા વિકાસ અધિકારીઓએ એવા પરિપત્ર જારી કર્યા છે કે ચાલુ વર્ષે આ વિસ્તારોમાં મોટાભાગના ગામોમાં મહેસૂલી આવક આવી નથી. ત્રણ મહિના વીત્યા પછી બાકી વેરાની વસૂલાત થઈ નથી. આ સંજોગોમાં જો ખેડૂત કૃષિ સહાયના ફોર્મ લેવા આવે તો બાકી વેરાની વસૂલાત કરવી. આમ કમોસમી વરસાદના લીધે આર્થિક રીતે તબાહ થયેલા ખેડૂતને એનકેન પ્રકારે તંત્ર દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. આવું સરકારે કરવું યોગ્ય છે કે નહીં, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર કે ઉદ્યોગપતિ કુંભાણી વતનની વહારે આવ્યા. ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ કમોસમી વરસાદથી થયેલા નુકસાનીની ભરપાઈ માટે બાદલપુર, સાંખડાવાદર, સેમરાળા, પ્રભાતપુરના બારસોથી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની આર્થિક સહાયના ચેક વિતરણ કર્યા. ખોડલધામ પ્રમુખ નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં કુંભાણીએ જણાવ્યું હતું કે આ પગલું વતન પ્રત્યેનું તેમનું ઋણ ચૂકવવાનો એક પ્રયાસ છે. ખેડૂતોને સરકારી યોજનાથી વિપરીત આ વ્યક્તિગત પહેલને સરાહનીય ગણાવી છે. તો મિત્રો, ખાસ કરીને જો વાત કરીએ તો ચાર ગામના ખેડૂતો છે એમને બાર હજાર બારસોથી પણ વધુ ખેડૂતો છે જેમને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ મળવા પાત્ર રહેશે એવી ઉદ્યોગપતિ છે એ દિનેશભાઈ કુંભાણીએ જાહેરાત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાકના નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગે ઠરાવ રજૂ કર્યા. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદીનો સમાવેશ થયો. નિયમો અનુસાર જે ખેડૂતને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હશે તેવા ખેડૂતોને સહાય મળવાપાત્ર રહેશે. સૌથી મહત્વની વાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારને ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા તો મળવાપાત્ર રહેશે જ, જે તેમને આર્થિક ટેકો પૂરો પાડશે. એક ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને સહાય મળવા પાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહ ખેડૂત ખાતેદાર હોય તો સહાય મેળવનાર ખેડૂત દ્વારા બાકીના ખાતેદાર પાસેથી સહમતિ પત્ર લેવાનું રહેશે. તો ખાસ મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર કે જે ખેડૂતને એક વીઘાથી ઓછી જમીન હોય તો એવા ખેડૂતોને પણ ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયાની તો આર્થિક સહાય મળવા પાત્ર રહેશે જ. તો ખાસ ગુજરાત સરકાર અને કૃષિ વિભાગે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો મોંઘવારી છે એ દિવસે ને દિવસે વધી રહી છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ જણાવ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ પહેલાં એકત્રીસ રૂપિયા લીટર મોંઘો થયું છે, છાસઠ રૂપિયાથી લઈને સત્તાણું રૂપિયા પ્રતિ લીટરનો ભાવ થયો છે. ડીઝલ બાણું બાવન રૂપિયાથી લઈને નેવું રૂપિયા પ્રતિ લીટર થયું છે. ગેસ સિલિન્ડર ચારસો દસ રૂપિયાથી મોંઘો થઈને અગિયારસો રૂપિયાએ પહોંચ્યો છે. લોટ વીસથી લઈને રૂપિયા ચાલીસ પ્રતિ કિલો પહોંચ્યો. કઠોળ એંસીથી લઈને બસો દસ રૂપિયા કિલોએ પહોંચ્યો છે. દૂધ ત્રીસથી લઈને પાસઠ રૂપિયા લીટર થયું છે. આમ લોકોને દિવસે ને દિવસે મોંઘવારીનો છે સામનો કરવો પડી રહ્યો હોય તેવા ચિત્રો ઊભા થઈ રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. સ્માર્ટ મીટર અંગે સૌથી મોટી જાહેરાત કે પશ્ચિમી ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન આરટીઆઈ અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો, જે ગ્રાહકો માટે મોટા સમાચાર સાબિત થશે. પીજીવીસીએલના ખંભાલિયા ડિવિઝન ઓફિસર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ઘરે ઘરે સ્માર્ટ મીટ મીટર સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવશે. મિત્રો, આપણે જણાવીએ તો આ ફરજિયાત નથી. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે કોઈ આદેશ આપવામાં નથી આવ્યા. કંપનીએ સ્પષ્ટ કહ્યું છે કે જો જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેને બદલીને સ્માર્ટ મીટર લગાડવા જરૂર નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ જૂના અને ચાલુ મીટરોને બદલવાને કોઈ હુકમ નથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સરકાર ખેડૂતો માટે જાહેર કર્યું રાહત પેકેજ. આમ આદમી પાર્ટીના નેતાએ પ્રતિક્રિયા આપી. ગુજરાત સરકારે ખેડૂતો માટે આશરે દસ હજાર કરોડ રૂપિયાના રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે પંજાબની આમ આદમી પાર્ટીએ આશરે સરકારે ખાસ કરીને ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપે તો ગુજરાત સરકાર શા માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપે છે? પંજાબની આમ આદમી પાર્ટી સરકારની જેમ જ્યાં સુધી હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું વળતર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. મિત્રો, મહારાષ્ટ્રની સરકાર ખેડૂતોના દેવા માફ કરી રહી છે તો પરંતુ ગુજરાતની સરકાર આ વિશે વિચારતી કેમ નથી? હજુ પણ ઘણી જગ્યાએ પાણી ભરાયા છે, શિયાળુ પાક પણ થઈ શકતા હોય તેવા દ્રશ્ય નથી. જાતિ જ્ઞાતિ ભૂલીને તમામ ખેડૂતોને એક ખેડૂત સમાજ બની ગમે તેવી સરકારને ઝૂકવું પડે. ખેડૂત મજૂરો અને ભાગ્યાઓને પણ વારંવાર પાક નુકસાન થયું હોય એવું લાગ્યું છે. આમ આદમી પાર્ટીએ દસ માંગોને લઈને મહાપંચાયતો કાર્યક્રમ આગળ વધારવા માટે જાહેરાત કરી. સરકાર પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર રૂપિયા વળતર આપે, નહીતર તો લોલીપોપ આપીને ખેડૂતોને હાલ મિત્રો હાલ મજાક સ્વરૂપે આ રાહત.